મુળી તાલુકાના ખેડૂતોને સૌની યોજના હેઠળ પાણી દ્વારા તળાવ ભરવા માટે ચલકચલાણુની રમત. ભાજપ આપ દ્વારા ખેડૂતોને ગુમરાહ કરી પાણીથી રખાયા વંચિત. કિસાન કોંગ્રેસ. મુળી તાલુકાના ગામો ગામમાં સૌની યોજના અંતર્ગત પાણી વિતરણ કરવામાં આવેલ અગાઉ અને તળાવો ભરી આપેલ, ત્યારે ખેડૂતોએ એ રવિ પાકનું વાવેતર કરેલ હોય, જેમાં દુધઈ, ટીકર, સલ્લા, સુજાનગઢ, ગઢડા, ખંપાળિયા, વડઘા, રાણીપાટ, સાગધા, દાગોડિયા ભેટ ખેડૂતોએ જીરું, વરિયાળીના ચણાના ઘઉં તથા જેવા રવિ પાકનું વાવેતર મોટા પ્રમાણમાં કરેલું. ત્યારે ફરી તળાવ ભરવાની જરૂરિયાત ઊભી થતાં ભાજપ અને આમ આદમી પાર્ટી જસ ખાટવા અને મેદાને ઉતરવા ખેડૂતો સૌની યોજનાના પાણીથી વંચિત રહેવા પામેલ છે અને રાજકારણનો ભોગ ખેડૂતો બનતા હોય તેમ કિસાન કોંગ્રેસ ચેરમેન રામકુભાઈ કરપડાએ જણાવ્યું હતું. હાલ પાણીની ખાસ પાકને જરૂરી હોય તેવા સમયે રાજકીય રમતો રમાઈ રહી છે, જેમાં ખેડૂતો ભોગ બની રહ્યા છે. ખરેખર સરકાર દ્વારા એક તળાવ ભરવાની કામગીરી ચાલુ કરવામાં આવેલી, જેની જોરશોરથી જાહેરાત કરવામાં આવી હતી, ત્યારે ખેડૂતોને છેલ્લા પાણીથી જાણી જોઈને વંચિત રાખવામાં આવેલ છે અને ખેડૂતો ઊભો પાક જીવન મરણના જોખા ખાઈ રહ્યા છે અને ત્યારે સસ્તી પ્રસિદ્ધિ માટે રીતસર આપ ભાજપ મેદાને પડ્યા છે, જેમાં કચરઘાન ખેડૂતનો અને તેઓના પાકનો બોલી રહ્યો છે. બોક્સ મુખ્ય એન્જિનિયર ચાઉની રાજકીય હાથા તરીકે ઉપયોગ. એન્જિનિયર ચાઉ સાહેબની ટેલિફોન સંપર્ક સાધતા તેઓ ટેલિફોન ઉઠાવવાની તસદી લીધી ન હતી. ત્યારે આ અધિકારી ભાજપના એક આગેવાનનો હાથો બનીને નીચેના અધિકારીઓને દબાવી ખેડૂતોને પાણી ન આપવા દબાણ કરી રહ્યા છે. ગઈકાલે ખેડૂતો સુરેન્દ્રનગર કલેક્ટર કચેરીએ ઘસી ગયા હતા, ત્યારે આ જ અધિકારી દ્વારા વાલ ખોલવામાં આવશે તેવી બાંયધરી આપી હતી. બાદ પાણી ન આપવા કડક વલણ પણ દાખવેલ હતું અને આ વાલ બંધ રખાતા અધિકારી ઉપર દબાણ કરેલું હતું.
MAYAJAL NEWS channel, Jayesh Chauhan, Surendranagar.
નમસ્કાર મિત્રો, હું છું આપનો રાજુભાઈ કરપડા. ગઈકાલે સુરેન્દ્રનગર સૌની યોજનાની ઓફિસ ખાતે મોટી સંખ્યામાં થાનગઢ અને મૂળી તાલુકાના ખેડૂતો સાથે રાખી રજૂઆત કરવામાં આવી કે અમારો પાક બચાવવા માટે સૌની યોજનાના સ્કાવર વાલ ખોલવાની ખૂબ જ જરૂરિયાત હોય, અમારા પાકને પાણીની જરૂર હોય તો અમારો પાક બચાવવા માટે આ વાલ ખોલવામાં આવે. 4થી 5 કલાક રજૂઆતનો દોર ચાલ્યો. મોટી સંખ્યામાં ખેડૂતો ઓફિસ પર બેઠા, ઉપર લેવલ સુધી રજૂઆત કરવામાં આવી. ત્યાર પછી ખેડૂતોને લેખિત બાહેધરી આપવામાં આવી, ઓન મીડિયા બાહેધરી આપવામાં આવી કે ઉપર વાત થઈ ગઈ છે, કાર્યપાલક ઇજનેર જોડે વાત થઈ ગઈ છે, તમે વાલ અમે રાત્રે આજે ચાલુ કરી દઈએ છીએ અને જે કમિટમેન્ટ આપ્યું હતું એ મુજબ સાંજે વાલ ચાલુ કરવામાં આવ્યો. પરંતુ અચાનક રાત્રે 11 વાગે કાર્યપાલક ઇજનેર નાયબ ઇજનેરને ફોન કરીને પ્રેશર આપે છે કે વાલ અત્યારે બંધ કરો અને રાત્રે એટલે કે વાલ ચાલુ કર્યા પછી 3 કલાકે આ વાલ બંધ કરવામાં આવ્યો. કોણ એવા રાજકીય નેતા છે જે આ કાર્યપાલક ઇજનેરને ઈશારા કરે છે? કોણ એવા રાજકીય નેતાના દબાવમાં આવી અને કાર્યપાલક ઇજનેર જે રાજકોટ બેસે છે, સૌની યોજનાના કાર્યપાલક ઇજનેર ચાવ સાહેબ, એ કોના ઈશારે કામ કરતા હશે કે જેથી કરીને 3 કલાક પછી આ ખોલેલો વાલ પાછો બંધ કરવામાં આવ્યો? એક બાજુ તમે મીડિયા સામે કમિટમેન્ટ આપો છો, ખેડૂતોને કમિટમેન્ટ આપો છો અને બીજી બાજુ 3 કલાક પછી ફરી વાલ બંધ કરી દો છો. જ્યારે અમે સવાલ કરીએ છીએ ત્યારે અમને કહેવામાં આવે છે કે અમે જવાબ આપવા બંધાયેલા નથી. જ્યારે ખેડૂતો ફોન કરે છે એને કહેવામાં આવે છે કે અમને ઉપરથી કોઈ ના પાડે છે. આ ઉપર કોણ છે કે જે ખેડૂતોનો ભોગ લેવા માંગે છે? ઉપર કોણ છે જેને ખેડૂતો માટે બિલકુલ સંવેદના નથી? અમે તંત્રને નમ્ર વિનંતી કરીએ છીએ કે ખેડૂતોનો પાક બચાવવા માટે તાત્કાલિક ધોરણે પાણી આપવામાં આવે. જો પાણી આપવામાં નહીં આવે તો ન છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે આ ખેડૂતો ફરી આંદોલનનો રસ્તો અપનાવશે. આભાર.